ધોરણ દસનું પરિણામ જાહેર થયું. ધોરણ દસ ગુજરાત બોર્ડની પરીક્ષાનું કુલ બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા પરિણામ આવ્યું છે. સુરતમાંથી ધાર્યા કરતાં વધારે સારું પરિણામ મળ્યું છે, જેથી વિદ્યાર્થીઓમાં પણ ખુશીની લાગણી જોવા મળી.
રાજ્યમાં ધોરણ દસના પરિણામ જાહેર કરવામાં આવ્યા છે ત્યારે ક્યાંક ખુશીનો માહોલ જોવા મળ્યો છે તો ક્યાંક ગમનો. રાજ્યમાં આ વર્ષ ધોરણ દસ પરિણામ બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા આવ્યું છે, જ્યારે ગત વર્ષની સરખામણી આ વર્ષે સત્તર પોઈન્ટ ચોરાણું ટકાનું વધુ પરિણામ જાહેર થયું છે. બે હજાર ત્રેવીસમાં ધોરણ દસનું પરિણામ ચોસઠ પોઈન્ટ બાસઠ ટકા આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે આ વર્ષે ધોરણ દસની પરીક્ષા અગિયાર માર્ચથી બાવીસ માર્ચ સુધી લેવાઈ હતી, જેમાં નવ લાખથી વધુ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. આ અગાઉ ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થયું હતું, જેમાં ધોરણ બાર સામાન્ય પ્રવાહનું એકાણું પોઈન્ટ ત્રાણું ટકા પરિણામ આવ્યું છે, જ્યારે વિજ્ઞાન પ્રવાહનું બ્યાસી પોઈન્ટ પિસ્તાળીસ ટકા પરિણામ આવ્યું છે. આજે ધોરણ દસનું પરિણામ જાહેર થયા બાદ વિદ્યાર્થીઓ ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા. પરિશ્રમ એ જ પારસમણી સુરતના વિદ્યાર્થીઓએ સાર્થક કરી બતાવ્યું છે. સુરતમાં પંચાણું ટકા સાથે પટાવાળા તરીકે શાળામાં ફરજ બજાવતી મહિલાનું બાળકે એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. સુરતના ચિંતક પટેલ નામના વિદ્યાર્થીની સિદ્ધિ હાંસલ કરી હતી. પિતા કાપડ ઉદ્યોગમાં સુપરવાઇઝર તરીકે કામ કરતા હતા, જ્યારે એમ્બ્રોઇડરી સહિત વિવિધ ક્ષેત્રના વ્યવસાય સાથે સંકળાયેલા પરિવારના બાળકોએ પણ બાજી મારી છે. ખાસ કરીને સોશિયલ મીડિયાથી દૂર રહી વિદ્યાર્થીઓએ ઝળહળતું પરિણામ મેળવ્યું હતું.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
ઘનશ્યામભાઈ છે. મારે પાંચસો એકાણું માર્ક્સ સાથે અઠ્ઠાણું પોઈન્ટ પચાસ ટકા આવ્યા છે. આની પાછળ માતા પિતા, મિત્રો, શિક્ષકો વગેરેની ખૂબ જ સપોર્ટ છે.
કેટલી ખુશી થાય છે, કેટલી મહેનત કરી હતી?
આ આની પાછળ ખૂબ જ મહેનત લાગી છે. સામાજિક પ્રસંગોમાં બને તેટલું ઓછું જવું, મોબાઈલનું અવોઇડિંગ, ભણવામાં ખૂબ જ ફોકસ અને પરીક્ષા સમયે પૂરતી મહેનત.
કેટલા ટકા આવ્યા છે?
અઠ્ઠાણું પોઈન્ટ પચાસ ટકા.
પટેલ ચિંતક કુમાર ધર્મેશભાઈ.
શું કહેશો, આજે ફર્સ્ટ રેન્ક પ્રાપ્ત કર્યો છે, કેટલી ખુશી?
બહુ ખુશી છે.
કેટલા ધોરણમાં કેટલા ટકા?
ધોરણ દસમાં અભ્યાસ કરું છું અને ચોરાણું પોઈન્ટ ત્યાસી પર્સન્ટેજ આવ્યા છે.
કેટલી મહેનત કરી હતી આ?
ખૂબ મહેનત કરી, રાત દિવસ બે બે ચાર પાંચ કલાક વાંચતો રહ્યો ઘરે જઈને.
માતા પિતાનું સપનું તમે અ, પૂરું કર્યું છે, એ બાબતે શું કહેશો?
માતા પિતાની જે અપેક્ષા હતી એ મેં પૂરી કરી અને આગળ પણ એ અપેક્ષા પૂરી કરું એવી ટ્રાય કરીશ.
શું અગાડી જઈને શું ભણશો?
સાયન્સમાં, એન્જિનિયરિંગમાં એન્જિનિયરિંગમાં જવા માગું છું અભ્યાસ.
મારું નામ Mahesh Ramani, Managing Director, Ashadeep Group of School. આજે ધોરણ દસનું પરિણામ આવ્યું છે અને પરિણામમાં તમે જોઈ શકો છો કે લગભગ સાડી ત્રણસો plus A one grade Ashadeep Group of સ્કૂલના અત્યારે આવી ચૂક્યા. દર વર્ષેની જેમ Ashadeep Group of School A one ગ્રેડમાં આખા ગુજરાતની અંદર મોખરે હતું, અત્યારે છે અને ફ્યુચરમાં પણ રહેશે. હાર્ડવર્કને કારણે જ આ જે પરિણામ આવે છે એના માટે દરેક શિક્ષકો, વિદ્યાર્થીઓ અને પેરેન્ટ્સોએ જેણે સપોર્ટ કર્યો છે બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. રિઝલ્ટની પર્સન્ટેજની વાત કરવા જઈએ તો ગત વર્ષે ગુજરાતનું બાસઠ ટકા પરિણામ હતું, એની જગ્યાએ આ વખતે ચોર્યાસી ટકા પરિણામ આપ્યું છે. અને જે ગુજરાત સરકારે જે ઇનિશિયેટિવ લીધું છે, જે વધારે પ્રોપરલી ફ્રીલી રિઝલ્ટ આપ્યું છે, એના કારણે જે નાસીપાસનો રેશિયો છે એ ઘટશે અને વિદ્યાર્થીઓ એજ્યુકેશન માટે ખૂબ પ્રોત્સાહિત થશે.